ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સદીઓથી સમાજના શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક તેમજ વિકાસમુખી કાર્યો માટે અડગપણે કાર્યરત ગુજરાત પ્રજાપતિ સમાજે શતાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો યોજીને સમગ્ર સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અભિગમ રાખ્યો છે. સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાઓ યુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom, fact area, gym અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે.
પ્રજાપતિ સમાજ હંમેશા વર્ષોથી શિક્ષણ, સેવા અને સંગઠનના અનેક કાર્યો કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો એમ આજે પણ બહુ જ મોટી સંખ્યામાં પ્રજાપતિના જ્ઞાતિબંધુઓ સંગઠિત થયા છે. તો સંગઠનનો અને પ્રજાપતિના જ્ઞાતિબંધુઓના સશક્તિકરણનો એ સૌથી મુખ્ય હેતુ છે. આ સાથે જ કન્યા કેળવણીને ચરિતાર્થ કરતું કન્યા છાત્રાલય પણ બની રહ્યું છે. શતાબ્દી મહોત્સવની ઉજવણી નિમિત્તે આજે અહીંયા સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જ્ઞાનવત્સલ સ્વામી પણ પોતાના આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. સમાજના ગુજરાત પ્રજાપતિ સમાજમાં મહદઅંશે સાડી પાંચસો જેટલા ગોળ આગેવાનો હશે એ મહદઅંશે અહીંયા ઉપસ્થિત છે. આ સાથે જ અનેક કાર્યકરો અને તમે જોઈએ જ શકો છો કે બહુ જ મોટી સંખ્યામાં ગામડેથી બહારથી બહુ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે.
અમારા પ્રજાપતિ સમાજની આજે એકતાનું પ્રદર્શન છે અમારું, અને અમારો ગુજરાત પ્રજાપતિ સમાજ જે છે એ ભારતની એકમાત્ર એવી સંસ્થા છે કે જેણે સો વર્ષ પૂરા કર્યા છે. એટલે આજે અમે એ સંદર્ભે શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ અને કન્યા છાત્રાલયનું પણ અમારું ઉદ્ઘાટન થઈ ગયું છે, એનો પણ અમે બહુ જ સારી રીતે પ્રચાર કર્યો છે.